જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આપણે છે ને સવારનું કામકાજ પતી ગયું છે. આજે આપણે વહેલું નાહી લીધું છે અને આપણે કામકાજ કરવાનું શરૂ કરી દીધું છે, એટલે કે રસોઈનું, કેમ કે કચરા પોતા વાસણ કપડાં ઓનલી ફોર બધું થઈ ગયું છે. અને મમ્મી મમ્મી જો બટેટા લઈને આવે છે. કાળુભાઈ કે છે શૂટિંગ ઉતારું છે તમારું, પકડું.
આ અહીંયા થાંભલો હતો ને મારે પકડવાની મજા આવતી.
એ વળી કઢાવી નાખો.
કઈ એ કાઢી જ નાખ્યો, રેવા જ ન દે.
જો ભાઈ છે ને રોડ આપણો સરસથી થઈ ગયો છે, એટલે બટેટા મમ્મીએ લઈ લીધા કા મમ્મી?
હા, છ કિલો લીધા દોઢસો
દોઢસોના છ કિલો લીધા, એટલે પચીસના કિલો છે અત્યારે બટેટા.
પચીના ભાવના
હવે વેફરની સિઝન આવી ગઈ છે આપણે, એટલે હવે જોઈએ વેફરના બટેટા.
હા, કાંઈ કરવી નથી.
વેફર મમ્મી એમ કહેશે આપણે વેફર જ નથી બનાવી.
માંડ્યામાં નવરા નો થાય, વેફર ક્યાં કરવા જાવી?
હવે જો મમ્મીથી થતું નથી, આજ જો પાછું મમ્મીને પડખા, એટલે આજે જો મમ્મી કહેશે કે મને પડખામાં દુખે છે.
કે છે.
હવે કમર તો દુખતી જ હતી, પગે દુખતા હતા, અને આજે હવે નવું પડખામાં ચાલુ થયું છે. એટલે એ કે હવે જોઈ શું થાય, એ કે ગેસ હોય તો તોય દુખતું હોય ને ઓમે કમર વધુ વધી ગયું હોય ને કમરનો દુખાવો, તો પછી હવે સાઈડમાં દુખવાનું ચાલુ કરી દઈએ. એટલે છે ને હવે આપણે કોઈક ડૉક્ટરને બતાવવું જોઈએ. હવે હાલો, હવે આપણે છે ને કામકાજ સવારનું થઈ ગયું છે અને હવે એનું કામકાજ મમ્મી જો બે શાક બનાવ્યા છે કા મમ્મી?
હા, એક ચોરીનું અને એક રીંગણા બટેટાનું,
ચોરીનું, નરેશનું કા કઠોળનું?
કઠોળનું, નરેશનું, રીંગણા બટાટાનું, આપણું ત્રણેયનું ને ભેગું હાંજનું કરી લીધું, એટલે ઉપાધિ જ નહીં.
ખાંડનું શાક બનાવી નાખ્યું છે, એટલે કે આપણે છે ને
આજે એકને ટમેટાનું, કાચા ટમેટાનું ખાવાનું છે.
જો કાચા ટમેટાનું શાક પપ્પાને ખાવું છે. તમે સંભારો ખાધો હશે પણ શાક નહીં ખાધું હોય, પણ અમને એવું કહીને ગયા છે કે મારે આજ સાંજે કાચા ટમેટાનું શાક ખાવું છે, તો અમારે આજ છે ને કાચા ટમેટાનું એના હાટું બનાવવાનું છે. અને અમે અમારા હાહુ હાટું છે ને રીંગણા બટેટાનું શાક અત્યારે બનાવ્યું ને એ અમારે સાંજે હાયલું જાહે. અને હવે નરેશનું ને પ્રકૃતિનું કાંઈ નક્કી નહીં હું બનાવીએ, એનું તો અમારે કાંઈ નક્કી જ ન હોય. એટલે જો અહીંયા મમ્મીએ છે ને બનાવી નાખ્યું છે. જો આ કાચા ટમેટા છે ને એનો કાલ સંભારો બનાવ્યો હતો, અને આજે પપ્પા કે મારે શાક બનાવવું છે, જેવો સંભારો બનાવ્યો હતો ને એવું શાક બનાવી દેજો એ કે, એટલે મારે એ કે મન થયું શાક ખાવાનું, એટલે એના માટે એ કરશું. ને હવે આપણે છે ને ફેવરિટ વસ્તુ આવી ગઈ છે, શું તમને ખબર હોય છે, કાચી કેરી. તો જો આપણે કાચી કેરીની અમે તો ચટણી બનાવીએ અને કટકી કરીએ છીએ, એટલે ભાવે મને તો ચટણી ભાવે ને કટકી ભાવે, એટલે અમે એ બનાવીએ. કાચી કેરીની કટકી હોય ને એટલે આપણે બે રોટલી વધારે ખાઈએ, આપણે મજા આવે ખાવાની. તો જો રીંગણા બટેટાનું શાક બની ગયું છે, અહીંયા ચોરીનું શાક બની ગયું છે, સંભારો બની ગયો છે. એટલે હવે છે ને આપણે રોટલી ને રોટલા બાકી છે, તો હવે એ બનાવવાનું ચાલુ કરી દેશું આગળ. તો આજે છે ને અમારા ઘરે મહેમાન આવવાના છે. અમારા તમને વિડીયોમાં જોયું હતું કે અમે દ્રષ્ટિના અમારા વિજયભાઈની છોકરા, એટલે કે મારા જેઠની છોકરીના મેરેજ થયા હતા, એને ચા પાણી પીવાના છે, એટલે આજે આવે એમ છે. એટલે આજે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમને બતાવશું, કેમ કે તમને ખબર છે કે મેરેજ થાય ત્યારે વાયણું જમાડે ને ચા પાણી પાઈને એવું હોય છે, એટલે આજે આવવાના છે. કેમ કે આટો દેવા આવી હોય એટલે બધા ફેમિલીમાં ચા પાણી પીવા જવાનું છે, એટલે જવાની છે, એટલે બસ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમે બતાવશું. કેમ કે એક બેન થાય, એક જેઠાણી થાય, એ બધા આવીને જો એ ચા પાણી પીશું ને વાતું કરશું ને બેસશું થોડીક વાર. કેમ કે ઓમ તો આવતા જતા ન હોય, ક્યારેક આવું હોય એટલે આવીએ જઈએ ને બેઠા હોય બસ. તો ચાલો હવે છે ને વિડીયામાં કન્ટિન્યુ રહેજો, આપણે થોડી વાર પછી મળશું. પ્રકૃતિબેન સ્કૂલે ગયા છે અને બધા હહોની કામકાજે ગયા છે, તો આપણે હવે કામકાજ ઘરનું ચાલુ કરી દઈએ, તો આપણે થોડી વાર પછી મળીએ. ચાલો બાય બાય, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ જોતા રહેજો. જો આજ અમારા ઘર મહેમાન આવ્યા છે, અમાર દ્રષ્ટિ આવી છે, જો ચા પાણી પીવાની એમ દ્રષ્ટિ આવી છે, જો રીધિ આવી છે, પછી જો દ્રષ્ટિ આવી છે. આવજો અમાર જમાઈને લઈને ચા પાણી પીવા.
તમે લાટકા કા?
જો આમાં લાડકા જમાઈ છે તો
હા, ના ના.
ના, નાના છે, હા, બીજા એક દીપે.
નાના છે ને. જો આમાં જ્યોત્સનાબેન છે અને અમાર મધુ ભાભી છે. જો અમારા ફેમિલીમાંથી છે ને ચા પાણી પીવા આવ્યા છે, એટલે અમે બધા બેઠા છીએ. અને અહીંયા જો આપણું વિડીયોનું કામકાજ ચાલુ છે અને હવે હજી આપણો વિડીયો ચાલુ છે. આ ચડવામાં બહુ જ વાર લાગી છે, કેમ કે લાંબો વિડીયો રામા મંડળનો આજે આપણે મૂક્યો છે ને એટલે. તો જોઈ લો આજ બધાને અમે બધા છે ને હવે ચા પાણી બધાને શરદી જેવું થઈ ગયું છે ને, એટલે શરબત બનાવ્યું છે ને, તો એમાં દ્રષ્ટિએ તો શરબત પણ નથી પીધું, એ કે આમાં નથી પીવું,
પી લીધું એમ તો થોડુંક.
થોડુંક પીધું. હા, કેમ કે અત્યારે હવામાન બહુ એવું છે ને એટલે બધા બીમાર બહુ પડે છે તે માટે. તો ચાલો હવે આપણે થોડી વાર પછી મળીએ, વિડીયામાં કન્ટિન્યુ રહેજો.
પાણી માપનું ફિલ્ટરનું
જોઈ લ્યો મમ્મી છે ને મોબાઈલ લઈને બેસી ગયા છે. મમ્મી મોબાઈલમાં આપણો વિડીયો જોવે છે, મમ્મી રામા મંડળ જોવે છે વિડીયોમાં, કા મમ્મી?
હા હો, આમાં મજા આવે છે જોવાની.
હા, અને પ્રકૃતિ બેન કે બા મારે જોવું છે, તે જો પાસે ગઈ છે હવે જોવા માટે, કા પ્રકૃતિ?
હા.
એટલે મમ્મી કે મેં રામા મંડળ ક્યારે ઓમ રિયલમાં નથી જોયું, એટલે આપણે વિડીયો મૂક્યો ને એટલે મમ્મી જોવે છે, કા મમ્મી?
હા હો, મેં કઈ નથી જોયું આમ બધાય આ કેસેટો મને એમાં જોયું છે, પણ આમાં નથી જોયું, એટલે મેં કીધું મારે જોવું છે. તે આ મને નરે ચાલુ કરીને ગયો હોય ક્યારે જોવો તમે બધા.
અને રામાપીર બાપાની સેવા તમે નાના હતા તે કેવી કરી?
બાવડીથી નાની હતી તેદુની હું સેવા કરું હો રામદેવપીર બાપાની.
ટ્રક
મને તો બહુ સેવા મેં કરી રામદેવપીર બાપાની, તો એનું ફળ તો મને દેહે ગમે તે. ઈ એક હું ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરું, મારે બીજું કાંઈ નથી જોતું, મારો એક મોત સુધારજે કે એવું હું માગું ભગવાન પાસે. જો તમારી સેવા હાસે દિલેથી કરી હોય ને તો હાસુ તો છે ને સુખ કી છે કે આપણું મોત સુધરે ને એ હાસુ આપણું સુખ કહેવાય. ખાટલામાં માણા પડ્યા હોય અને સેવા સાકરી કરવી હમા માણા કંટાળી જાય અને ખાટલામાં એ કંટાળી જાય. આપણે તો હાસી સલાહ દેવા વાળા છે, આપણે કોઈને ઓલું નથી કે ભાઈ હમા માણે કંટાળી જાય ને આપણે ખાટલામાં હોય ને આપણને ન ગમે, આપણે કંટાળી જાય. એટલે ભગવાનને કે આમ મોત આપણું એક સુધરે ને એ આપણી મોટી સુખ, બીજું કાંઈ નહીં.
જો તમને વિડીયો બતાવ્યું તો મમ્મી માટે આપણે સાડી લઈ આવ્યા હતા ને યાદ મમ્મીએ પહેરીશ કા?
હા ઓઝા
બ્લાઉઝ સિવાઈ ગયું ને એટલે મમ્મીને હું આ સાડી સરસ લાગે છે. જો હું કહું આ અમે લઈ આવ્યા હતા, હું નરેશ ગયા ને ત્યારે, તો જો આ સાડી કેવી સરસ લાગે છે. અને પ્રકૃતિ બેનને છે ને નાસ્તો લેવા જાવો છે, એટલે મમ્મી પાસેથી હવે એમ કહેશે કે મને પૈસા દ્યો એમ કહેશે. જો મમ્મી તમને એમ ઈશારા કરે છે ઈ.
મને કહે છે ને કે દસ રૂપિયા દ્યો મારે.
હા જો ઈ પૈસા માગે, એટલે એ દસ રૂપિયાનું શું લે, પેન્સિલ કા ચેક રબર ને એવું લઈ આવશે એટલે માગે છે ઈ. ચાલ્યો હવે જો ખીજાણી, જો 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 ખીજ કરી જો. અને હવે તમને બીજું કંઈક બતાવું. અમારી ઘરે મહેમાન આવ્યા ને તો કામે વર્ગી ગયા છે. ચાલ્યો આ મહેમાન અમે કામે વર્ગાડી દીધા. શું બનાવો?
હા, ચોકલેટ રોલ.
જો ઓલો ભાઈ ગયો, જો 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 અમે આ ચોકલેટ રોલ છે ને ભગી આવી છે ને, એટલે ભગી એટલે મારી નણંદ છે, હું એને ભગી કહું કા વાંધો નહીં ને.
હા, ના ના, કાંઈ વાંધો નહીં. બેનું ઘોડે જ રહેવાનું હોય, નણંદ ભોજાઈને ઘોડે થોડુંક રહેવાનું હોય.
ઈ છે ને આજે આપણી ઘરે ચોકલેટ રોલ અમાર પ્રકૃતિને ને એને ખાવાતા ને તો ચોકલેટ રોલ બનાવવા છે ને તો એ કે હાલ હું આવું ને તો એ કે ઝડપથી બની જાય. એટલે મારી નણંદુ એવી છે ને કે મને કામ કરાવવા આવે કા.
હા હો,
હું નણંદુને કઈ કામ નથી કરાવતી, પણ મારી નણંદુ મારું કામ કરવા આવે છે. અને જો આ મારા નણંદનો છોકરો જો ભાઈ કોઈ કેમેરા સામે આવતો બહુ શરમાય છે. એને અમારે બોર્ડ એક્ઝામ આલે છે બિચારાને, બધા આશીર્વાદ આપી દો કે મારો ક્રિસ પાસ થઈ જાય અને આમ તારે મોટો ઓફિસર બની જાય એવા. કા ભગી? જો આનો છોકરો છે, કોઈને લાગે આ કેવડો થઈ ગયો, જો ભગીથી તો ઊંચો થઈ ગયો.
હા હો,
અને અમારા સૌથી નાના નણંદ છે.
હા હો.
તો ચાલો હવે છે ને આપણે ચોકલેટ રોલ બનાવવા માંડીએ. જો પ્રકૃતિ બેન સ્કૂલેથી આવીને જમી કારવીને હોમ હોમવર્ક કરવા બેસી ગયા છે. કેમ
હા
હું એક્ઝામની તૈયારી હાલે છે?
હા, એક્ઝામની તૈયારી આવે છે. અમારું ટાઈમ ટેબલ તો આવી ગયો, કોર્સ આવી ગયો.
કેટલી કેટલી તારીખે છે
પહેલું પેપર પહેલી તારીખે છે,
અને પૂરું ક્યારે થાય?
તેર તારીખે પહેલું પેપર સોમવારે અને છેલ્લું પેપર તેર તારીખે ને શનિવારે.
તો ફૂલ જોશમાં તૈયારી હાલે ને?
હમ પહેલું સામા સામાન્ય જ્ઞાનનું ને છેલ્લું અંગ્રેજીનું. જવો.
જો હવે એનું આ વાર્ષિક પરીક્ષાનું આવી ગયું છે ને હવે પછી બેન આમાંથી પાસ થઈ જાય ને સાતમા ધોરણમાં પ્રવેશ કરશે કા.
હમ અને અમારે આ પાછળનું.
જો આ બધું એ સરદાર પટેલમાં ભણે છે એટલે આ બધું એના કોર્સ હોય, આ બધે કા કોર્સ છે ને.
હા, કોર્સ છે. તો હવે પછી તો છે ને અમારે વેકેશન તો ખુલવાનું છે સોમવારે દસ તારીખે, છઠ્ઠા મહિનાની, એક મહિનાનું વેકેશન.
વેકેશનમાં શું કરવાનું?
વેકેશનમાં રમવાનું, અમારી ઘરે જવાનું, પછી આ પૂઠાનું ને એનાથી નળ રાફકામ બનાવવાનું. એવું મેં હે ને યુટ્યુબમાં લાઈક કરીને રાખ્યું, એટલે હે ને બસ ત્યારે મારે હે ને ગોતવું ન પડે ને એ માટે.
યુટ્યુબની મોટી ચાહક છે, એ યુટ્યુબમાં જોઈને જ બધું બનાવે કા.
હા
એટલે તો એને યુટ્યુબની યુટ્યુબર બની અને યુટ્યુબ તો બહુ જ ગમતું કા
હા.
એટલે.
ચાલો, આજે અત્યારે આ બ્લોગ્સ પૂરો થાય છે. હવે આપણે આવતીકાલે મળીએ. Bye bye.